હોવાના રાજમાર્ગ ગણાતા ગાંધીબાગ રસ્તા ઉપર ગટર ઉભરાય ગાંધીબાગ રસ્તા ઉપર રાધેશા મંદિર સામે ગટર ઉભરાય નગરપાલિકાની ઘોર બેદર કરી રોડ ઉપરના સ્થાનિક દુકાનદારો એ નગરપાલિકાના ત્રણ ત્રણ વખત રજવાતો કોળા છતાં ઉકેલ નહીં દુર્ગંધ માતા ગટરના ગંદા પાણીથી થી રાહદારીઓ ને થતી મુશ્કેલીઓ રોગચાળો ફેલાવાનો ભય મારું નામ મહેશજી સોલંકી સામાજિક કાર્યકર્તા છું આ ગાંધીબાગ રોડ છે પાછો રાદેશા મંદિર છે આ રદર ઠંડા ઢોળ ગણાય આ રોડ ઉપર છેલ્લા સાત આઠ મહિનેથી ગટરો ઉભરાય છે ચારે પણ એટલે બધા લોકો ગટરના પાણી નથી જતા આવશે આ ગટરો પણ એટલું બધું ઉભરાય છે ને તો પાછળ સુધી જતું હોય બીજા શહેરમાં જાય આવી મહવાની જો ઘણી બધી જગ્યાએ ગટરની હોય છે શહેરી મોહલાની અંદર રેલવે સ્ટેશન તમે જોઈ લો સોન યુવકન ચોક કોલેજ પાછળ તમે જોઈ લો કઈ જગ્યાએ છે પણ આ મેઇન રોડ રોડ છે આજુબાજુ દુકાનવાળા એટલી બધી તકલીફ પડ્યા લોકો કમ્પ્લેન પણ કરેલી છે પછી ત્યાં પણ કાંઈ સુધારો આવ્યો નથી આ જવાબદારી કોની આવતી ખબર પડતી નગરપાલિકાની આવે નેતાઓને આવા મઉવાના કોની આવે ખબર પડતી હતી આ છતાં આપણે આવી અને આ બધી વસ્તુ આપણે જોઈએ તો આપણો બહુ દુઃખ થાય કે મવવાની હાલત અત્યારે કઈ ખરાબ થઈ ગઈ છે એટલે આ જવાબદારી જેની આવતી હોય ઘણી બધી જતરો ઉભરાય છે આમ કે રોકટાઓ થાય રોકાઓ ફાટી નીકળે ને પ્લીઝ કે આ થોડુંક આગળ થોડુંક ધ્યાન દઈ સરકાર તંત્ર તો વધારે સારું કહેવાય જય શિયારામાં હું આશીષ સેલાણી મઉવાના ગાર્ડન રોડ ઉપર અમારી શોપ છે અલબેલી અને મઉવાની મુખ્ય અત્યારની તકલીફ દરેક જગ્યાએ ઠેક ઠેકાણે ગટરો ઉભરાય છે અને રોગચાળો ફેલાય છે મચ્છર નો ત્રાસ છે અમારી લાઈનમાં ઘરાગી રાધેશ્યામ મંદિર છે એમાં આવતા દર્શનાર્થીઓને તકલીફ પડે છે અને અહીંયાથી હલન ચલન વાળા વાહનો આખો દિવસમાં દસ વખત તો આ ગટરના પાણીમાં પડે છે છતાં નગરપાલિકામાં અમે મહિનામાં અમારી ત્રણ કમ્પ્લેન હોય છે એકાદ વાર એ લોકો આવી અને એનો પંપ મારી જાય પાછું એનો તકલીફ વિના રહી છે અને વરસાદનું પાણી હોય ત્યારે જેમ ગાર્ડનમાં ફુવારા થાય એમાં ગટરના પાણીના ફુવારા થાય છે એનું પરમેનન્ટ નિરાકરણ આવતું નથી અમારી મહેનત પૂરેપૂરી છે નગરપાલિકાનો પૂરેપૂરો વેરો અમે ભરી દઈએ છીએ કોઈનું કઈ બાકી અમે રાખતા નથી છતાંય અમને પૂરી સર્વિસ મળતી નથી તો એટલી અમારી વિનંતી છે અમારી બધાની કે આનું પરમેનન્ટ નિરાકરણ આવે અને આખા જ મહવાની ગટરો મૂળ માંથી કરી અને નવી ગટરો ફીટ થાય તેવી વિનંતી જય શિયા રામ thank you